આજે આપણે અગિયાર વડે કોઈ પણ બે અંકની સંખ્યા હોય તો તેનો ગુણાકાર જોઈએ. ઓકે, તો અગિયાર ગુણ્યા પચીસ છે, તો બે અને પાંચનો સરવાળો કરવાનો. ઓકે, બે અહીંયા લખીએ, અહીંયા પાંચ, અને બે અને પાંચનો સરવાળો વચ્ચે લખવાનો, તો બસો પંચોતેર આપણો જવાબ થશે. તેવી જ રીતે અડતાલીસ ગુણ્યા અગિયાર, તો અહીંયા આપણે આઠ લખીશું નહીં. હવે આઠ ને ચાર બાર થાય છે નહીં, તો અહીંયા બાર લખીએ. બારમાંથી એકમનો અંક અહીંયા બે અને એક છે તે ચાર સાથે વત્તા કરીએ તો પાંચસો અઠ્ઠાવીસ આપણો જવાબ થશે. હવે અઠ્ઠાવન ગુણ્યા અઠ્ઠાણું છે, હા, અઠ્ઠાણું ગુણ્યા અગિયાર, તો આઠ લખીએ અને નવ ને આઠ સત્તર થાય, તેમાંથી એકમનો અંક સાત લખ્યું અને નવ ને એક દસ, તો એક હજાર ઇઠ્ઠોતેર આપણો જવાબ થાય છે. હવે અગિયાર ગુણ્યા સન્નું જે તમારે કમેન્ટમાં કહેવાનું છે. Okay, thank you.